હાલો, જો સવારના છ વાગ્યા છે અને ભાભી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. ને જો મહેંદી નાખી અને દિવાળીના ઘૂઘરા કરવા બેસી ગયા છે. દેરાણી જેઠાણી બે એક વણતા જાય છે અને ભાભી ઘૂઘરા ભરતા જાય છે અને આગળ તળવાનું ચાલુ કરી દેવું.
ચોરો આવે છે.
અહીંયા જો છોકરાને વેકેશન પડી ગયું, સ્કૂલ બેગ બધું ચાલુ કરી અને દેરાણી જેઠાણી સવારે કેટલા ચાર વાગે ઉઠ્યા, સાડા ચારે સાડા ચારે ઉઠીને મહેંદી બેંદી લગાવીને.
કોણ બપોર થાય ને ત્યાં ઘૂઘરા એક ડબ્બામાં ભરી છે ને મહેંદી તો હોય છે.
હા હા, મહેંદી દેરાણી જેઠાણીએ નાખીને ઘૂઘરા ચાલુ કરી દીધા છે. બધા ઉઠે ત્યાં ઘૂઘરાનું કામ અમારે પતી જાય.
અને તો કરવા જ પડે ઘૂઘરા.
એટલા ઘૂઘરા વળી ગયા છે. હે, કોને ખબર શું હશે ને, જો દિવાળીએ ઘૂઘરા કરે, સન્ડે પડવો આવે તો ઘારી લાવે, અમુક તહેવારે અમુક વસ્તુ આઈટમ જ હાલે.
ઘૂઘરાને તો કરવા, ઘૂઘરા નો કરો દિવાળી અધૂરી રહી. તમે લાવો ઘૂઘરા ન કરો તો દિવાળી અધૂરી લાગે.
હે હા, ઘૂઘરા
દિવાળી ઘૂઘરા થાય, આખો વરસ મન થાય, આખો વરસ કોઈ મન જો ઘૂઘરા થાય
ઘૂઘરા નાન ખટાઈ નહીં, ઘૂઘરા છે, નાન ખટાઈ છે.
દિવાળી.
ઉત્તરાયણ આવે એટલે તલહાકળી કરવી, મમરાના લાડવા કરવી. અમુક તહેવાર અમુક વસ્તુ આમ ફિક્સ જ કે આ બનાવવાનું.
ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા બ્લોગમાં. આગળના વિડીયા તમે જે જોયા ને એ ગુલાબ ને ભાભી બે સવારને ચાર વાગ્યાના ઉઠીને નાસ્તો બનાવતા હતા. અને અત્યારે જો હવે અભિભાઈ હું આવ્યો છે. કાલે રાતે આખી રાત, અત્યારે હજી હા કેટલા વાગ્યા ફ્રી છો ભાઈ? દસ વાગે ફ્રી છો. આખી રાત એને દિવાળી હોમવર્ક કર્યું છે. અને એના કેટલા હે
એક મિનિટે હુતા નતો, એક મિનિટે હુતા નતો.
નહીં ને
નહીં, રાતે દસ વાગે, સાડા નવ દસે બેઠા હતા. કાં
દસ વાગ્યા બસ બેઠા હશે. પેલા પેલા બપોરે સવાર બપોર પછી ક્યાંક રખડવા ગયા બધા ફરવા, સાંજે આવીને દસ વાગ્યાના લાગી ગયા છે. તો અત્યારે દસ વાગ્યા છે, દસ મિનિટ પહેલા આગળ ફ્રી થઈને હું આવ્યો છે. હજી બાકી તો છે જ, હજી આગળ પાછા જાગીને પાછા લાગી જવાનું છે. દોસ્તાર ઉઈ ગયા બધે. હે એના મિત્રો હતા, ચાર પાંચ મિત્રો હતા, એ બધા આખી રાત હોમવર્ક કર્યું. બોલો, આજે લોકો વાંચવા રાતે ભેગા થાય પણ હોમવર્ક કરવા પહેલી વાર એટલે આખી રાત કરતા હશે એવું મેં જોયું. અમારા સમયમાં વાંચવા ભેગા થતા અમે.
ભેગા ભેગા લખે ને હથવારો તો નીંદર ન આવે.
હા, એ વાત સાચી, નીંદર ન આવે.
એકલા એકલા કંટાળો આવે, પછી એકલા એકલા નીંદર મળે ન આવે.
હા હા, તો એવો માહોલ છે અત્યારે. હવે હવે કમ્પ્લીટ તૈયાર થયા છે, પણ આજે એવી ઈચ્છા છે કે ઓફિસે જવું છે, થોડું કામકાજ છે. તો હવે ગાડી ચલાવવાની ઉપાધિ છે તો થોડાક સુધી.
ગયા વર્ષે વેદાંતનું ગ્રુપ હતું, ગયા વર્ષે વેદાંતનું ગ્રુપ હતું, આ વર્ષે અભિનું ગ્રુપ, આવતા વર્ષે નૈતિકનું ગ્રુપ.
હમ હમ
નૈતિકને દસમું આવશે.
હા, ગયા વર્ષે વેદાંતના દોસ્તારો વાંચવા અહીંયા આવતા, આ વખતે પહેલો દિવસ આવ્યો છે અભિને, હવે આગળ આવે આવે કે નહીં ખબર નહીં, હવે જોઈએ. બોલો જાનુબેન, તમારે કેમ છે?
મારે તો હજી બહુ વાર.
બહુ વાર છે? સારું છે, બહુ વાર છે તારે તો, નકર તો અત્યારે અમારે ઉપાધિના પારનો રહેત.
દસ વાગ્યાના ત્રીસ મિનિટ. હવે અત્યારે જવાની ઈચ્છા છે ઓફિસે. આજે થોડુંક કામ છે, છેલ્લો દિવસ છે, બધું પતાવી લઈએ એવી ગણતરી છે. અને ગાડી હાથે ચલાવવાની છે, હવે કાંઈ પ્રોબ્લેમ ન આવે તો સારું, કેમ કે આજે એક દિવસ સાટું કાલે સવારમાં તો આપણે ગામડે જવા નીકળવાનું છે, પણ લગભગ કાંઈ પ્રોબ્લેમ નહીં આવે. દવા લઈ લીધી છે. બોલો બોલો. નહીં, નાઇટ ડ્રેસ છે હજી. તમે તૈયાર થાવ ને ત્યાં વાર પડી જાય, એટલે આપણે થવું જાનું ને આવું છે ઓફિસે, પણ હવે મોડું થઈ ગયું એને. ચાલો તો જઈએ ઓફિસે અને બપોર પાછા ઘેર આવીને ઘરના શોટ લઈએ. જો મહેમાન આવ્યા છે, જ્યોત્સના માસી, અમારા જૂના પાડોશી. અત્યારે ટાઈમ જોશે પોણા બે વાગે હું ઘેરે પહોંચ્યો.
બરાબર, એક વાર તો સોસા માસી આવે, અમારથી નથી જવાતું પણ સોસા માસી આવે.
તમે બે દાંડ થઈ ગયું છો, આળહુડિયું થઈ ગયું છો.
હારા નીકળે.
ક્યારેક જવું જોઈએ ને કાટીશા.
લોગ ઉતારવા મળ્યો.
અમે બે ત્રણ
હું છે ને આ વરામાં તમારા છોકરાને સો વાર મળ્યો છે, એવું છે.
કસરત કરવા.
એ તો તાર જરૂર હોય એટલે જવું પડે.
હમ જો તો ખોલ ખોલ.
બેહવા તો મને તારે આજ તાર તું બેસવા
હે, અરે બે હવા હું તમે કહેતા જમવા આવશો તમ તારે, હું કામ મંદો.
આમ તું આય અને હું જમવા ન રોકું તું તાર કહેજે મને. એમ કઈ તું તારે એમ કઈ તું તાર પાણી મોઢું જ જોઈએ કા
એ તો કે છે આખો દે આખો દે રોન હાંજે જમી
ના રે ના, એ તો એ તો કોઈ દી નહીં.
ના ફૂટે કોઈ દી ન
જોશના માસી ન્યા અમે છે ને તુલસી શ્યામમાં રહેતા ને દસ બાર વર્ષ પહેલા, ને આ અમારા પાડોશી છે અને ઘર જેવો સંબંધ છે.
આને વેદાને
ને આ નાની એવી હતી, હવે કવડી થઈ ગઈ.
વેદાને બહુ રમાડતી ખબર કે
પાંચ વર્ષ લીધી મને રહેવા આવી હતી.
હા, ટીશા થઈ ગઈ રૂપાળી તારા.
ગુલાબ હે વેદાને
હે, તારા ભાભી સાંભળીને ડોક્ટરે તું રૂપાળી થઈ ગઈ એવું લાગે.
એને કાંઈ નથી કર્યું,
મેં કઈ હું ન કઈ
થઈ ગઈ હારી. હા,
એની સ્કીન જ એવી છે.
ચશ્મા કઢાઈ નાખ્યા.
નંબર ઉતરાય નાખ્યા બે.
તો આજે ઓફિસે ગયો હતો ને તો ગિફ્ટ આવી છે અલગ અલગ. તો જાનુબેન ખોલે છે અત્યારે. એક તો મીઠાઈ છે, એમાં તો એ ન ખોલે જાનુ, એ તો મીઠાઈ જ હોય.
ખોલવાની બધાને.
જોવા દે હેલ, આ બદલાય બતાય બતાવ અહીંયા.
બધી મારી ફેવરેટ,
તારી ફેવરિટ છે પણ તું બતાવતી જ નથી. ઓહો, અલગ અલગ પ્રકારની બધી હે ને.
બધી મારી ફેવરેટ.
વાહ, સરસ.
ગઈ વખતે આવી બધી.
હા, તો આ છે ને એક ગિફ્ટ આવી છે, એ જાનુ ખોલે છે હવે. ઓહો, શું હશે આમાં બોલ, તારે શું કેવું, શું હશે? મને એમ છે બ્લેન્કેટ હશે,
ખબર જ હોય ને.
ખબર નથી પણ એવું લાગે છે. ઓહો, જ્વેલર્સની છે ભાઈ, તિરુપતિ ગોલ્ડ. વેલ વેલ, બેગ જ છે. હા, તો કેવી મસ્ત બેગ છે એલા, સ્કૂલ બેગ છે ને. હવે આ લ્યો, સારું છું, લ્યો આપણે લેવી હતી ને ભાભીને. <laughs> બેગ સુપર છે. મીઠા તારે એકલીને ખાવા છે, કોઈ નથી દેવાની? નહીં તો મરાઈ જાવ તો તો ત્યાં જઈને પછી તને હું દવાખાને જ રાખવી જોઈએ, એટલી મીઠાઈ એકલી ખાઈ જાય તો. હે જાનું? અલગ અલગ મસ્ત ગિફ્ટ બધી આવી છે, સરસ.
દિવાળીનું સહેલું કામ બાકી હતું, એ વહી જાય વહી જાય. ગરોળી તો હોય ભાઈ. લાંબે લાંબે ઓલે મરાય, લાંબે પટે. શાબાશ. ઓલા ઊભો પટ્ટો માર્યો ને લોખંડનો, એને હોતે ક્યાં ખૂણામાં ઊભો ઓલો ક્લેપ માર્યો ને એને હોતે. એટલું બધું આમ ઘઉં લાંબે પટ્ટે હાક ને એટલે સીધું હાલી જાય. આ છોકરાને કલર કરવાનું વાર ખેલે મજા આવે છે. દર વખતે એક ડબલું લાવવું દેવું પડે, ગમે એ કંઈક કામ કરવું હોય ને, લાવો મને કલર આપી જો, કલર કરવો છે. પડખે હજી જવા દે, અંદર અંદર જવા દે, પીછી જરાક ઉપર ઉપર ઉપર, અંદર અંદર, હા બસ. હવે નીચે ને બે બાજુ લેતો હોય. પેલા આ સાઈડને નીચે લઈ લે ને પછી અંદર એમને મારી દેજે સીધો લાંબે ઓલે. હો સારું, હાલો આ બધું થઈ ગયું છે. ચીકુ કેવા આવ્યા છે? નાના નાના છે, બે ચાર ચીકુ આવ્યા છે. હમ બિચારા એકલા હોય ને ત્યારે એને મજા નથી આવતી. પાતરા પાતરાનું આયોજન થઈ જાય એવું છે, પાતરા થઈ જાય છે. લ્યો, એક દિવસનો પાતરાનો પ્રોગ્રામ થઈ જાય એવું છે. સરસ સરસ. રીંગણાને એને તો વાર લાગશે થોડીક. લીંબુડીને લીંબુડી રે નાળિયેરી બે વર્ષ આને પણ ફૂલ આવ્યું લે. હું આને પેલું એને ફૂલ આવે. એલોવેરા, એલોવેરા, હા ફૂલ, એલોવેરાના ફૂલ સરસ સરસ. આંબા નહીં થાય, આંબા તાકાત છોડી દીધી. તુવેર કંઈક બીમારી આવી ગઈ, પાંદડા પીળા થઈ ગયા, રોગ આવી ગયો રોગ. હમ કઢી પત્તા, કઢી પત્તાને પાવડર નાખવો પડે એવું છે.
સરસ લ્યો. હવે પાછળ આ લોકોને આવીને રસોડું બસોડું કરવું હોય તો વાંધો નહીં. દેશી ચૂલા ઉપર શાક રોટલા ઘડવા હોય તો અહીંયા પણ ઘડાય એવું કરી દીધું છે. બસ એમ ફટાફટ લાંબે ઓલે લેવાય. હા બસ, સરસ સરસ.
આ જો ઘેરે કામ ચાલુ કર્યું છે બારીઓ લગાવવાનું. હવે દિવાળીના ધૂંઝાળા બધું બારીઓ કરી નાખ્યું, પછી સતીશ આવ્યો બારીઓ લગાવવા માટે. હવે આ છે ને તું સાફ કરાવીને જાજે અહીંયા, નકર અમારે રોજ સાંભળવાનું ને.
કાંઈ વાંધો નહીં, અમે કરાવી દઈશું.
આ સતીશભાઈ છે ને એ અમારા મિત્ર છે અને આ બારીઓનું બધું કામકાજ કરે છે.
શું લાગ્યું?
હું તું કહેશો જાનું, શું કહેશો? આ તો છે ને ઓલા બે નાગડા બોલાવ્યા છે, મયુરને ને રાકેશને,
કોને કેમ
એને ઓલી ગિફ્ટ દેવા હાટું. પણ કીધું છે તમે અહીંયા આવો, થોડું કામ છે. શું કામ છે? મેં છે ને થોડીક સિરિયસ મેટર છે, એટલે બહુ વધારે ટાઈમ બગાડ્યા વગર આવો એમ. પછી ઘસકાવ્યા બે, પછી બેન ઘસકાવ્યા ખાલી ખાલી.
આવે છે ને
તમને મેં કીધું ને અહીંયા આવો એટલી વાર છે એમ. એટલે આગળ બે આવે છે એને એમ છે કાંઈક એને એને એમ છે કંઈક આગળ છે ને
જગને ક્યાં રાખવો છે? આ જગમાં ભર્યું છે, શું ભર્યું છે?
ઉપાડી લેવું. હું ભર્યું
આપણું
ગજબ હો તમારો.
અમને કોક ગાંડિયું ગળશે, જગમાં આટાણું ભરીને જતી છે, ડબલામાં ભરીને ડબલ ઝબલા કર્યા અને પછી આમાં જગ લઈ જવાનો છે દેહમાં.
આમ જો
વાહ સરસ. તો કહું ઓલા બે આગળ આવે ને, એ તમને કહું આવે ને એટલે તમે બે ઘડી કામ મોકા ચડાવજો
ઓલી બેન નાખ ગયો કપડા ભેગી. હા, પછી
હું તારી માએ કીધું એમ કે હું
કે કંઈક. હા હું તને તારા મમ્મીએ શું કીધું એમ આવીને એમ કઈ ઘડી ઘણી કાઢવી છે.
ઘડી કેવું છે
જગને બહાર રાખો ને,
હા
તારી મમ્મી હું અમારી વાતો થઈ ઘડી
હું શું છે એમ, હું એકતા શું વાત કરી એમ એમ કરીને આખું ઘડી મયુરને ઉપાડવાના છે આગળ.
આપશે જો તમને તો ખબર
એ લાંબુ તમારથી હાલે તો ઠીક છે, તમે અહીંયા આજે દાંત કાઢી નાખો તો આનથી નહીં રહેવાય, તો આનથી
અમને દાંત ન આવે. હે, આમાં હવે હું ઉતારવું?
આવે ને પછી ઘડીક લેવા છે. હું ઘડીક સાનું મનો બે ઘડીક બેન બેન બોલાવે અહીંયા આવો તો શું હતું એમ કહ્યો. મયુરને ભી પાડી દેવી દીકરાની. અચ્છા અભિના મિત્ર ને અભી બે છે ને ઘેરે હોમવર્ક કરતા હતા સવારના. કાલ આખી રાતે લોકોએ હોમવર્ક કર્યું. કાલ તો ચાર પાંચ જણા હતા, આજ તો એકલા હતા. અત્યારે છે કે વહી ગયા ખબર નથી, જોઈ લઈ. ઓહો અભી એક જ છે અત્યારે તો. ક્યાં ગયા તારા દોસ્તાર એલા? અને તું ફોન લઈને બેઠો છો, હોમવર્ક ક્યાં કરશો?
કરું, મગાવું પેલો મગાવું છું.
હે હોમવર્ક મગાવીશું એમ ને?
હમ
કેટલી પુરવણી પૂરી કરી નાખી ભાઈ?
આ દેખાય એટલી
કાલે તું અત્યારે કરી નાખજો, કાલે બપોરે નીકળવાનું થાય કે એવું કંઈ નક્કી નથી. આગળ રાકેશભાઈ આવે બસ નક્કી કરવાનું છે.
કરવાના તો નક્કી ગમે ત્યારે હું પૂરું નાખે કાલ સવાર થાય તો
એમ રાતે હાકી જ નાખવાનું છે. દિવાળીનું હોમવર્ક આવ્યું છે ને એને રાતે પૂરું કરી નાખવું છે આજે. બે દિવસ કાલ રાતનો લાગી ગયો. કાલ કેટલા વાગે લાગ્યા અને કેટલા વાગે સવાર ઊભા થયા?
દસ દસ
દસ થી દસ, બાર કલાક સુધી. બોલો, બાર કલાક નોનસ્ટોપ રેકોર્ડ તોડ બે હોમવર્ક કર્યું એને.
વસે વસે આટો બાટો માર્યો.
શું કર્યું તું છે?
કાંઈ નહીં, કોકો પીવા ગયા હતા.
કોકો પીવા ગયા કેટલા વાગે?
અગિયાર વાગે,
અગિયાર વાગે નહોતા ગયા, સાડા અગિયાર નહોતા ગયા.
સાડા અગિયાર, બાર વાગે.
કોકો નથી પીધો તો પછી બીજું કંઈક ક્યાં ગયા હતા?
એટલે ભાઈ હાથે કોકો પીવા ગયા હતા.
નહીં,
તો કાંઈ નહીં,
હરખો જવાબ આપ.
હાથે ને એટલે ભાઈ કોકો પીવા ગયા હતા. હું હવે
હે પછી
પછી ઘરે.
સાંજના છ ને ચાલીસ મિનિટ થવા આવી છે.
હમ.
અગિયારસ છે આજે કે લગભગ એવું છે. હા, અને ચૂલાનું મુહૂર્ત કરી દીધું છે ફળિયામાં. રીંગણાનો ઓળો, તારે ઓળો ખાવાનો છે ને
ક્યાંનું શાક છે બા આજે?
રીંગણાનો ઓળો ખાવો છે.
કોને તમારે?
તારે?
ઓ
મારો બેટો મને.
અને વિનુભાઈનું દૂધ મંગાવ્યું છે એટલે વિનુભાઈને,
વેનુ બાબુજી આવી ગયા છે દેહમાં.
હા વિનુભાઈ દેવામાં આવી ગયો છે, પણ એણે દૂધ હીરાભાઈ ત્યાંથી મંગાવવાનું છે ને, એટલે એ તો કહી દીધું અત્યારે, પણ હવે પછીના આયોજનમાં વિનુભાઈને નંબર જ મોકલી દઈએ ને, બરાબર ને?
હમ. હમ.
એટલે એને બે લીટર જોઈ, પાંચ લીટર જોઈ, જે જોતું હોય મળે ઓર્ડર દેવા.
કેટલા રોટલા બનાવવાના?
હે, ત્રણ રોટલા થઈ જાય ભાઈ?
ત્રણ. હા,
સાડા ત્રણ ચાર બનાવો.
હે, આજના એની સ્પેશિયલ વસ્તુ છે.
સાડા ત્રણ બનાવો.
ઠેકાને શું કરવું? સાડા ત્રણ બનાવો. હવે મારે કેમ સાડા ત્રણ બનાવો?
હે, એની સ્પેશિયલ વસ્તુ છે આજ રીંગણાનો ઓળો.
તોય થઈ રે, મારે અડધું ખાવું હોય,
એ
હારું હાલો, ઘીન ગોળ ખાવું ભાઈ?
અડધું નહીં.
હું
ઓલા ઘીવાળાનો ફોન આવ્યો નહીં પાછો, ઘીન ગોળ
હું ખાવું? નહીં નહીં, ઓળા બીજું કાંઈ નહીં.
એવું નહીં. હા, અહીંયા નહીંતર અમારે મોસમનું કામ હાલતું હોય ને ત્યારે સવારમાં ઘી ને ગોળ દાબે બધા.
હમ.
એ વિજય વેલું સાકું.
જો ભાઈ, અત્યારનું સાંજનું આવા શું કહેવાય મેનુ, તમારે ઓલામાં શું કહેવાય ડિનર, આ થઈ ગયું તૈયાર.
ડિનર. શું છે?
આ ગુંદાની કાચરી છે, આ રીંગણાનો ઓળો છે, આ લીલા મરચાં છે, આ વગર ભેંસનું દૂધ છે તાહળીમાં.
હમ. હમ. મરચા, દૂધ.
હવે બીજું કાંઈ ઘટતું હોય તો કયો. ભગવાનનું નામ લઈ શાંતિથી જમી લો, બસ બીજું.
કેમ આયલો આગળ? સૈલા, એ સૈલા, સૈલા લે તો એકવાર હાલ તો, હાલ તો. તો મયુર, મયુર તારી યાર પ્રેન્ક થયો એમાં કેવી મજા આવી કે?
બહુ બહુ મજા આવી.
હે હવે છે ને આ પ્રેન્ક થયો ને એ ખોલાવા એમ નથી, પણ પ્રેન્ક થયો એ તમને કહી દીધું.
ભીસ પડી ગઈ, ભીસ ભીસ પડી ગઈ, ભીસ પડી ગઈ ખરેખર.
જી જી.
દાવા કે બાપા.
મારવાનો જ બાકી રાખ્યો કા? એને એટલી ભીડ પડતી હતી, એને એમ થયું કે હવે મારવાની તૈયારીમાં છે, પણ હવે એનો વાંક નહોતો ને પ્રેન્કમાં, એટલે એમ નો માર્યો.
ઘડીક તો હવે એમ થઈ ગયું કાળો એટલું બધું સિરિયસ થઈ ગયું.
પગે લાગી પડ્યું, જવું પડે એમ હતું.
જો અત્યારે છે ને ડિનરમાં આજે બટાકા પૌવા, સવારનો નાસ્તો સાંજે મળેલ છે. આપણે સાપુતારા જઈએ તો બટાકા પૌવા સવારમાં ખાઈ.
પ્રોગ્રામ છે, પ્રોગ્રામ
વિજયભાઈને તોય સ્પેશિયલ રોટલી અલગથી બનતી જ હોય.
પ્રોગ્રામ.
ને અભી એ આજ આખો દિવસ અભી બહુ કામમાં
ઓલું માખણ લાવો.
ધોળા જો, ધોળા
રહ્યો. જોયા બસ
જીતુ મામા
સત્તર નો
વિડીયો જોવે છે તું ભાઈ? વિડીયો જોવે છે, તને કહી દઉં છું.
અત્યારે જાઓ. મેં તો મામા જ કીધા ને,
હા, પણ
એને બડે સત્તર નો છે બે નો એવું છે.
મેં કે એ રાશિમાં જ એમ છે.
હા,
પાછો મોદી ઢોળતો હશે એ પાકું. મોદી ને સત્તર ઝીરો નવ છે.
મોદીના દાંત પીળા થઈ જ જાય.
હા, ગુડ.
અમાર મેમ પ્રિન્સિપલ
હું એ હોતી ઢોળે.
એ વિડીયો જો
સત્તર ઝીરો નવ.
ગાડી નંબર
મસ્ત. અત્યારે બટેકા પૌવા છે, સાથે ચા છે કે દૂધ શું છે?
રાકેશ ને નૈતિક બે વીસ હાથ.
હા, થોડુંક
એ અક્ષય કુમાર.
થોડુંક જ જોઈએ.
ગોપાલ.
કરતો કરતો લે મારો દીકરો. જો એમાં ફ્રેન્કી બનાવી અને રોટલી વચ્ચે બટાકા પૌવા નાખીને ખાવા છે. તો ભાભી આજે એના રૂમમાં આવ્યા છે ત્રણ ચાર દી પછી, અને પેકિંગ બધું કરવાનું છે, કપડાં વપડા બધું અહીંયા. ને એની રૂમમાં અભીએ કાલનો હાઈજેક કરી લીધેલી છે રૂમ. કાલનો અહીંયા હોમવર્ક કરે છે ને આજે તો કમ્પ્લીટ પતાવીને જ હોવાનું છે ને ભાઈ. હે,
અને કેટલા લગ્ન ને કરે હોય એટલું લઈ લીધું,
લગ્નમાં જવાનું એટલું બધી ખબર લઈ જાય એમ.
એટલી કટલેરી લીધી.
હે, આવો જાનુ દીદી, આવો આવો.
આ તો લીધું કાળું થઈ ગયું છે, મને ગમતું એક ઘડિયાળ છે માયા મળે.